હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાવ ડાયરાને રામ રામ. હું તો આ બાજરાવાળું સમૂહ કરવા આવી ગયો છું, જોઈ લ્યો તમે. સમૂહ કરું છું. આજ રવિવાર છે અને 1 જૂન છે આજ. વરસાદનું હજી કાંઈ ઠેકાણું નથી. બોલી વાળીએ માંડ માંડ માંડવી ઉગી છે. હવે તો વરસાદ થઈ જાય તો સારું અમારે તો, પણ બીજાનું પલટે એવું છે એટલે થોડાક દી ન આવે તો કાંઈ વાંધો નહીં, પણ માંડવી સારી થઈ જાહે. આગળ તો ન દેખાય હજી તો, આ 6 દી થયા છે એટલે 10-15 જે સારી માંડવી દેખાશે. અને હું આ બાજરાવાળું હમું કરીને આમાં સાહ નાખવાના છે, તો રાપ ચડાવીને સાહ નાખવું કે એ હવે જોઈ કેવી રીતે ઉતર આવે છે. બાજરો હવે થોડોક ગયો છે, વઢાઈ ગયો છે. દાંતી આખી નાખું, રાપ મારું કઈ જાય. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને વરસાદ કેદી આવશે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. બાજરો લઈને આવે. તો મિત્રો, હવે આડું હાંકવા માંડ્યો છું. અહીંયા ઊભું હાકેલું, અહીંયા આડું હાકેલું છે. તો મિત્રો, હું આડું હાંકવા માંડ્યો છું. તો હું તમને બતાવું, બગલા જો આવી ગયા છે જીવડા ખાવા.
તો મિત્રો, સાહનો પટ્ટો મેં મારી દીધો છે. જ્યાં ઘોડા છે એ આગળ સીધા થઈ જશે. તો સાહ નાખ્યા છે, આવી રીતે નાખું છું. તાલીની જારીએ સાહ નાખું છું. પછી વાવવામાં વ્હીલ સાહમાં આવી છે, ચાર દાંતે વવા છે પાટલામાં. સાહનો પટ્ટો મારી દીધો છે. 1000 ફૂટનો સાહ છે. જય ગાત્રળમાં. જો વાગ્યા છે 11. આજ રવિવાર છે તે સાહ નાખ દઈએ. પછી એવું પાછું લાગશે તો સાહ રાપ કરી નાખજો. બાકી ખાલી જો રાપ અને ગાભા વીટી દીધા છે એટલે સાહ થતા જાય ભેગા ભેગા રાપે હેલી જાય. થોડાક વાંકા સૂકા છે, એમ તો એટલું તો હોય વાંકા સૂકા.